કચ્છ લોકસભા બેઠક પર ભાજપ ફરીવાર વિનોદ ચાવડાને ટિકિટ આપી છે વિનોદ ચાવડાને ભાજપે રિપીટ કરવામાં આવતા કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો ભુજ ભાજપના કાર્યકરો ફટાકડા ફોડી આતાશબાજી કરી હતી અને ભાજપ કાર્યાલય ખાતે વિનોદ ચાવડાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું કચ્છ બેઠક પર વિનોદ ચાવડાને ત્રીજી વખત રિપીટ કરાયા છે અને આગામી દિવસોમાં કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલા વિકાસકામોના કામોના લઈને તેઓ પ્રજા વચ્ચે જશે અને કચ્છ બેઠક ભાજપ પાંચ લાખ મતથી જીત મેળવશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો તેમણે એક સામાન્ય પરિવાર અને એક નાનકડા ગામ અને ભારતીય જનતા પાર્ટીના ખૂબ જ એક નાના કાર્યકર્તા તરીકે જ્યારે હું કામ કરતો હતો ત્યારે પહેલી વખત બે હજાર ચૌદની ની અંદર ભારતીય જનતા પાર્ટીએ મને લોકસભાની ટિકિટ આપી બે હજાર ઓગણીસની અંદર પણ આપી અને જ્યારે ત્રીજી વખત ફરી એકવાર કચ્છની જનતાનો સેવા કરવાનો અવસર જ્યારે મારા ભાગે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આવ્યો છે ત્યારે હું સૌ આ દેશના યશસ્વી વડાપ્રધાનશ્રી આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો હું હૃદયથી આભાર માનું છું કે ફરી એકવાર મારા ઉપર વિશ્વાસ અને ભરોસો મૂક્યો છે અમારા રાષ્ટ્રીય શ્રી આદરણીય જે પી નડ્ડા સાહેબ કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા કાર્યકર્તાઓના પ્રિય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ અને અમારા જિલ્લાના પ્રમુખ ધારાસભ્યશ્રીઓ સૌ આગેવાનો અને અમારું કેન્દ્રનું અને પ્રદેશનું જે મોવડી મંડળ છે એમને ત્રીજી વખત મારા ઉપર જ્યારે ભરોસો મૂક્યો છે ત્યારે ચોક્કસ હું વિશ્વાસ અપાવું છું કે દસ વર્ષની અંદર અમારા સૌ કાર્યકર્તાઓને સાથે રાખી કરીને અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓને સાથે રાખી કરી અમારો મારો વિસ્તારનો એક એક પ્રજાજન એક એક મતદાર એક એક નાગરિક સાથેનો મને જે પ્રેમ અને સહયોગ છેલ્લા દસ વર્ષની અંદર જે મને મળ્યો છે અને જેના આધારે હું ચોક્કસ કહીશ કે આજે જે સફળતા મળી છે ત્રીજી વખત મને આજે અહીંથી ઉમેદવારી અને નેતૃત્વ કરવાની ત્યારે હું આપના માધ્યમથી સમગ્ર અમારા કેન્દ્રીય અને પ્રદેશ મોડી મંડળ અમારા નેતૃત્વનો આભાર માનું છું